હેલો ગાઈસ, આપણે આવી છીએ મંદિરે. આપણે અંદર દર્શન કરી. જો અહીંયા સ્લીપર વધારવાનું. આ રીતના કઈક વ્યૂ છે. જો આ ઉપર ઝાડવા છે. જો આ બધે વ્યૂ આ રીતના છે. કોઈની માનતા હોય ને જો અહીંયા જોખતા હોય ને, આ ભાઈની માનતા હોય તો હાકરથી જોકે. જોઈ લ્યો તમે. છે. આ કુમાર ક્યાં આવી ગયા તમે?
થોડોક બારે ગયો હતો.
હું કુમારને અડધી કલાકથી ગોતું, કુમાર ક્યાં બોલાને પડી ગયા ને.
ના ના, બારે ગયો.
માટેનું કામકાજ કેવું છે?
માટેનું કામ તો એક નંબર છે.
એક નંબર હે ને? કઈ ઘટે
આવો બધા ગ્રુપ સર્કલમાં દર્શન કરવા.
મજા આવે, વ્યવસ્થા સારી છે. બે
હા, વ્યવસ્થા સારી રીતે છે.
ફોટા પાડવા ઉપર લખ્યું જો, ફોટા પાડવાની મનાઈ છે.
कैसे लोग रहते हैं यार यहाँ पर।
ત્યાં ફોટા પાડે જો. એને દેખાય, તમે જોવો છો. કુમાર તો વિડીયો કોલ કરતા લાગે જો કરે. અમારે બેન ને ફોન કર્યો લાગે જો કુમારે.
હા, લેવું.
અની હાટુ કઈક લેતા લાગે. કુમાર ને ખર્ચો આવ્યો. ઓલા ઓલા બે જો અમે એ બે અમે કઈક લેવા વયા ગયા. અને જો પગ પછાડવાનું ચાલુ કરી દીધું. એટલે કે જોઈ શકો છો. હા લ્યો, બે બકાન ના વીસ રૂપિયા નીકળે કેવાય તમારે? નહીં નીકળે મારી પાસે.
લાવો ને વીસ રૂપિયા.
દીધા
अब आए ना लाइन पे।
તો ખરા. એ હાલો ભાઈ, ખર્ચો કરાયો હોય. શું કે બહાર નહીં એટલે કઈક ને કઈક લેવાનું જ હોય. હું થયું કુમાર?
જો હવે દેખાડું છું વિડીયો કોલમાં.
હા,
છોકરીને ઢીંગલીને કઈક લઈ દઈએ ને આપણે રમકડા,
બરોબર.
अच्छा, हमको सिखा रिया है।
બરોબર? આપણે વિડીયો કોલ ચાલુ છે.
આપણો વ્લોગ ચાલુ છે. હા લે.
આ ઢીંગલી હાટું આપણે લઈ દઈએ કઈક, ઢીંગલીને મજા આવી જાય ને.
ઓહો, વાહ ભાઈ વાહ. લઈ લ્યો ઢીંગલો, લઈ લ્યો મોટો પંદરસો વાળો.
अरे कहना क्या चाहते हो?
એ તમે એમાં ઘરે જતા નહીં. હાલા હું
સો રૂપિયાનું તાર હગો પૂછ્યું તું.
ઈ હું તારે એમ તો કેમ ઘરે કેટલા પીડ્યા આવા?
સો રૂપિયાનું હે.
ઘરે ઘણા પડ્યા. હાલો એવા એવા આખો કોથરો પહેર્યો હે.
જો બેન દી.
ઓ ભાઈ, આ કુમારે આવું લીધું હે ભાઈ. જો હોટેલ નો ધરો છે, જોઈ લો. આ શું છે?
મેન તો એને માથે મોટે જવાનું.
હમ હાલો, શું લીધું ભાઈ? દેખાડ તો, શું લીધું?
जा पूछ क्या।
શું આ રોટલી? હાલે રોટલી નું લીધું. હાલો હાલો, સારું કીધું. હાલો હેલો, કે દર્શન કરી લીધા છે માટેલથી. હવે આપણે સીધા ઘરે, બરોબર છે. હવે રસ્તામાં કઈ જમવાનું ને કઈ છે તો પ્રોગ્રામ આપણે જોઈ લઈએ. છોકરા બધા ભૂખ્યા થયા તો રસ્તામાં આપણે જમી લઈએ. આપણે માટેલથી દર્શન કરીને નીકળી ગયા છે, આપણે ઘરે જવા માટે નીકળી ગયા. હવે આપણે થોડીક ભૂખ લાગી છે તો રસ્તામાં ક્યાંક આપણે જમવાનું અથવા નાસ્તો ગોતશું.
अच्छा।
જો રાતે આપણે વહેલા ઉગી જવું તો પછી નાસ્તો ગોતશું ને જો પછી બીજે ક્યાંય આપણે સંબંધીના ઘરે જવાનો પ્રોગ્રામ થાય તો પછી જમવાનો પ્રોગ્રામ સંબંધીના ઘરે થાય. જોઈ લે આપણે શું પ્રોગ્રામ થાય. આ ટ્રાફિક માંથી થોડા બહાર નીકળી જાય. શું કે વંશિકા, મજા આવી ગઈ ને માટે?
હા, એ હાલો તઈ તમારે દમોટા દઈ દીધા.
બસ તો
अब आए ना लाइन पे।
રમકડા લઈ દીધા એટલે હાલ તમને ઘડીક તો બેન રિહાઈ ગયા હતા. હાલો ગાઈસ, તો આપણે માટેલ થી બહાર નીકળી ગયા છે. જોઈ લેજો આપણે આ તો માટેલ નો ગેટ. હવે ચડી ગયા આપણે એક્સપ્રેસ હાઈવે. મિત્રો હવે ભાઈ હું ખા નાસ્તો શું કરવો છે? દાબેલી. હાલો, એને દાબેલી ખાવી છે. હાલો, એને બીજ તમારે તમારે શું ખાવું છે? દાબેલી. તારે શું ખાવું છે?
દાબેલી, દાબેલી જ.
દાબેલી. આ કુમાર, તમારે શું ખાવું છે?
દાબેલી ખાઈ નાખું આ બધાને જે ભાવે ઈ.
अच्छा, हमको सिखा रिया है।
દાબેલી તો એક કામ કરીએ આપણે, આ વાંકાનેર વાંકાનેર પાસે ને ચાર રસ્તા ને, વાંકાનેર પાસે એક દાબેલી છે. દાબેલી નું બહુ મસ્ત કામ છે. એવું આપણે સંબંધીને ફોન કર્યો ને એને એવું કીધું છે કે વાંકાનેર એક દાબેલી બહુ પ્રખ્યાત છે, એની દાબેલી ખાઈ લેવી. નામ તો સારું કીધું પણ આપણે ભૂલી ગયા. અને વિડીયોમાં બતાવશું ત્યાં શું નામ છે, દાબેલી કેવી છે, બધા રિવ્યુ આપશું કે નામ સારું છે કે માલ સારો છે કે શું છે. આપણે દાબેલી ખાઈ તમે રિવ્યુ આપશું મસ્તીના. આપણે જાય અહીંયા દાબેલી ખાવા. વિડીયોમાં બન્યા રહેજો. અડધા જો આ વાયા હોઈ ગયા, દેખાય તમને? હા ના ટીમ થઈ ગયા અડધા. જો ઠેકડા મારી મારી ઓલી બાજુ જો ઈ તૈયારીમાં હે.
सही पकड़े हैं।
જો કટુ મારે ગાડીમાં. ચાલો વિડીયોમાં ભેદા રહ્યો, તમે દાબેલીની દુકાને જઈ બરોબર અને મળી. જોઈ લો ભાઈ, નાસ્તો હોઈ ગયો છે ફૂલે ફૂલ. નાસ્તો અમે એન્જોય કરી લઈ પછી મળી.
Seventy-five years later.
બસ બહુ મસ્ત છે. તો ગાઈસ, નાસ્તામાં ધીરે ધીરે આઈટમ વધતી જાય છે. જોઈ લો, મંચુરિયન છે, બદામ શેક છે, દાબેલી, એ બધા નાસ્તો એન્જોય કરે. બંસી તો જો બદામ શેક નો ગ્લાસ જ પી જાય છે. પપ્પા, મોજ આવે છે ને?
હા, હું જો એક બદામ શેક, થોડુંક મંચુરિયન અને આ દાબેલી તો પૂરી કરી નાખી છે.
હા, હમ
હવે થોડુંક બદામ શેક અને મંચુરિયન બે વસ્તુ આપણે મોજ કરી.
ઓકે. મમ્મી મમ્મી પણ બદામ શેક પીએ, બા એ પણ બદામ શેક બદામ શેક પીએ હે. આપણે પણ લાગી જાય કામમાં. હાલો, આપણે પણ હે ને આજે તો ઝપેટી જ લેવું.
ગરમ હશે, ઠરવા દે.
હા, મંચુરિયન જવા દે ભાઈ, લાવો તો પેલા.
ઢોળતા નો.
અરે તો માપ.
ડીશમાં લઈ લો થોડી ભેળ લઈ લો.
તો હાલો મિત્રો, નાસ્તો કરી લીધો છે, પેટ ભરી નો ભાઈ. આમાં જેને પૂછો એને બધાને ઓવરલોડ.
बस हवा निकल गई।
આપણે ઓલા આપણા મિત્ર હતા, નાસ્તા ઉપર નાસ્તો આપતો હતો ભાઈ. પેલા દાબેલી ખાધી તો વળી પાછું દાબેલીમાં બધા કીધું બસ હવે ખાલી નાસ્તો કરવો, ઘરે જઈને જમવું છે. ત્યાં વળી ઓછા પૂરી મંચુરિયન આવ્યું. મંચુરિયન તો ભાઈ આપણા કામનું નહીં, આ બધા દાંત ખાયો ભાઈ, આપણા કામનું નહીં. કુમારે લીધું તો ખરી હો કુમાર, સાચું બોલજો. દાબુ દાબુ હો ભાઈ, કુમારે દાબુ મંચુરિયન. પછી કીધું મંચુરિયન ખાઈ ને હવે કીધું પૂરું, ત્યાં ભેળ આવી. ઓહો, કીધું ભેળે ખાઈ લીધી આજ તો ભાઈ, આજ તો ચીટ મિલ નો વારો કાઢી નાખ્યો. જો ઓલી ઊભી બ્લુ ટી શર્ટ ગાભા કાઢી નાખ્યા. એ ઈ બધું પૈતું ને ત્યાં લિક્વિડ માં ફ્રૂટ સલાડ આવ્યું. ઓ બાપરે બાપ, ફ્રૂટ સલાડ માં તો ફૂલ મોજ આવી ગયો, કાંઈ ઘટે જ નહીં. બધા આપણે બધા હટીને ખાઈ લીધું. હવે જાય સીધા ઘરે. ઘરે છે મારા પપ્પા, એને હાટું જો પાર્સલ લઈ લીધું છે. ઘરે જઈને કઈ રાંધવાનું છે નહીં, બધા ખાઈ પી સીધા હોઈ જાય. આપણે કરશું વિડીયો એડિટ અને વિડીયો આવશે નિરાતે મસ્તી નો તમારે આવશે. જોઈ લે, હવે એનર્જી આવી ગઈ જોરદાર. ઓહો, એ ડાયું મારે તો. કુમાર, તમે તમે કેવું ખાધું?
અરે મજા આવી ગઈ. હું
તમારે ભાઈ ફાકી આવી ગઈ લાગે કમ્પ્લેટ.
ફાકીનો આપણે તો નશો હોય જો, ફાકી તો ખાવા જ જોઈએ, ફાકી વગર તો હાલે નહીં.
ફાકી મને ઓહો, હવે
ને નાસ્તામાં તો ભાઈને બહુ મજા આવી ગઈ હો ભાઈ.
હવે આપણે વિડીયો, હા તો આપણે વાંચીને પડી ગયું ભાઈ અહીંયા. હમણાં પાંચ દસ મિનિટમાં બાવન પહોંચી જાવ, બાવન સીધા નવા ગામ. તો તમે વિડીયો મજા આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળી પછી નવા બધા વિડીયોમાં. ત્યાં સુધી ટાટા, બાય બાય.